Morbi માં કરણી સેના ટીમ દ્વારા મોરબી વીસીપરા વિસ્તારમાં આવેલ કૈલાશ ધામની મુલાકાત લેવા આવી હતી. મોરબી વીસીપરા વિસ્તારમાં આવેલ કૈલાશ ધામ મધ્યે રાજપૂત ક્ષત્રિય સમાજ તેમજ અન્ય સમાજના વર્ષો જૂના પાળિયાઓ આવેલ છે, જેમાંથી ઘણા પાળિયા તેમજ મૂર્તિઓ ખંડિત હાલતમાં હોય તેમજ રાજાશાહી વખતની મૂર્તિઓમાં વર્ષોથી કોઈ સાફ સફાઈ કરાવેલ ન હોય તેવી જગ્યાઓની હાલત ખૂબ જ ખરાબ છે, જેની જાણ રાજપૂત કરણી સેના જિલ્લા પ્રમુખ જયદેવસિંહ જાડેજાને થતાં આજરોજ મોરબી કરણી સેના જિલ્લા ટીમના હોદ્દેદારો મોરબી કૈલાશધામ ખાતે પહોંચીને જગ્યાની મુલાકાત લીધી હતી. તેમજ મોરબી કરણી સેના ટીમ દ્વારા આ તમામ માહિતી મોરબી નગરપાલિકા ઓફિસરને જાણ કરવામાં આવી હતી, તેમજ અધિકારીઓને આ પરિસ્થિતિ અંગે સાવચેત કરવામાં આવ્યા હતા. તેમજ આ જગ્યાની સાફ સફાઈ માટે કરણી સેના ટીમ દ્વારા નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે નગરપાલિકા દ્વારા કરણી સેનાના આ વિચારને બિરદાવવામાં આવ્યા હતા. તેમજ નગરપાલિકા દ્વારા કરણી સેનાને વિશ્વાસ આપવામાં આવ્યો હતો કે આવનારા 4થી 5 દિવસ દરમિયાન આ જગ્યાની સાફ સફાઈ નગરપાલિકા દ્વારા કરવામાં આવશે. સાથોસાથ કરણી સેના ટીમ દ્વારા વીસીપરામાં આવેલ કેશવાનંદ બાપુના આશ્રમની પણ મુલાકાત લેવામાં આવી હતી, જેમાં કેશવાનંદ બાપુના શિષ્ય શ્રી કની માતાજીના આશીર્વાદ લેવામાં આવ્યા હતા.
Archana St. Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Admissions open for 2024-25 for nursery, KG, Standard 1st and 11th. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.